ભલગામની મિડલ સ્કૂલમાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ અને પીજીવીસીએલના સહયોગથી બાળ ઉર્જા રક્ષક દળનો સેમિનાર યોજાયો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઉર્જા બચત, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ, પર્યાવરણ અને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું. ક્વિઝ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ સેમિનાર શાળાના શિક્ષકો અને આચાર્યના પ્રયત્નોથી સફળ રહ્યો હતો.
હું આચાર્ય એ આર સોરઠિયા, મિડલ સ્કૂલ, ભલગામ, તાલુકો વિસાવદર. આજ રોજ અમારી શાળાની અંદર બર્ડ પ્રોગ્રામ અંતર્ગત જે અ, લોક વિજ્ઞાન અ, સાયન્સ કેન્દ્ર બ્રહ્માનંદ દ્વારા આયોજિત અ, અધિકારી શ્રી પ્રતાપભાઈ વોરા અને જીઈબીમાંથી ઇજનેર સાહેબ રાબડિયા સાહેબ પધારેલ. અમારા વિદ્યાર્થીઓને બર્ડ વિષયને, એટલે કે ઉર્જા બચાવ અંતર્ગત જે કાર્યક્રમ અમારા સ્પર્ધા એટલે કે ક્વિઝ કોમ્પિટિશન, અન્ય પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને હોશભેર જે પ્રવૃત્તિ કરાવેલ તે બદલ અમે લોક વિજ્ઞાન કેન્દ્ર અને જીઈબીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
નામ વૈષ્ણવદેવ નિખિલભાઈ છે. હું ભલગામ મિડલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારા સ્કૂલમાં બર્ડ પ્રોગ્રામ દ્વારા ક્વિઝ રાખવામાં આવેલ અને ઉર્જાઓ વિશે અને પ્લાસ્ટિક મુક્ત ભારત વિશે માહિતી આપવામાં આવેલ. એમાં ક્વિઝમાં મારો પહેલો નંબર આવેલ અને મને બર્ડ પ્રોગ્રામના અધિકારીઓ દ્વારા મને પ્રમાણપત્ર આપવામાં આવેલ. આ બદલ મને બહુ ઉત્સાહ થયો છે અને ઉર્જાઓ, પ્લાસ્ટિક વિશે અને વિવિધ ઉર્જાઓના સ્ત્રોત વિશે જાણીને મને આજે ખૂબ જ્ઞાન મળ્યું છે. તેના બદલ હું બર્ડ પ્રોગ્રામનો આભાર માનું છું.
Pratappara, District Community Science Centre, Junagadh. આજે બાળ ઉર્જા રક્ષક દળ કાર્યક્રમ મિડલ સ્કૂલ ભલગામ ખાતે એ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે પીજીવીસીએલના અધિકારીઓ, આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ બધા થઈ અને વિદ્યાર્થીઓને ઉર્જા અંગેની માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત બાળકોને ક્વિઝ કોમ્પિટિશન અને એક્શન કોમ્પિટિશન, તદુપરાંત પ્લાસ્ટિક મુક્ત આપણે થઈ શકીએ એના વિશેનું પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન અહીંયા દર્શાવવામાં આવ્યું હતું. અને આજે ઘણી બધી કામગીરીની અંદર પણ વિદ્યાર્થીઓ હોશભેર આ બધી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં પહેલો, પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિદ્યાર્થીઓ જે આવેલા છે એઓને આપણે પ્રમાણપત્ર અને ઇનામ આપેલા છે. અને વિદ્યાર્થીઓ દ્વારા આ સ્પર્ધાની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો, તે બદલ આપણે શાળાના આચાર્ય અને શિક્ષકશ્રીઓને અભિનંદન આપીએ છીએ કે વિદ્યાર્થીઓને આવી રીતે સંપૂર્ણ તૈયાર કરી અને આ પ્રોગ્રામ છે એને સફળ બનાવવામાં મદદરૂપ થયેલા હતા.